નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જોધપુરના કલેક્ટર સાથેની ઘટના પર. વૈશાખનો મહિનો, રાજસ્થાનનું આકાશ અને વીજળી ગુલ. કરકરા નેપકિનથી બોશીમાનો પસીનો લૂછતા જોધપુરના કલેક્ટર મી ભટ્ટી બબડ્યા કે દુકાળમાં અધિક માસ તે આનું નામ. એક તો રાજસ્થાનની ગરમી અને ઉપરથી એસી બી બંધ. ખબર નથી પડતી કે અંગ્રેજો આ ભઠ્ઠી જેવા દેશમાં બસો વર્ષ કેવી રીતે રહી શક્યા. કદાચ આ સવાલના જવાબ રૂપે એ જ એમની ઓફિસનું બારણું ઉઘાડીને એક જુવાન ધોળી ચામડીવાળી છોકરીએ અલબત્ત અંગ્રેજીમાં સંમતિ માંગી, હું અંદર આવી શકું? માફ કરજો, પણ બહાર કોઈ પટાવાળો નથી. હે, બહાર કોઈ પટાવાળો નથી એટલે મારે જ તમને પૂછવું પડે છે. પણ ભટ્ટી સાહેબના મોંની ડાબલી ખુલ્લી જ રહી ગયો. સ્વરપેટી સુકાઈ ગઈ, વાસા ઝલાઈ ગઈ, શબ્દો એના હતા એ થીજી ગયા. યુવતીને અંદર આવવાની સંમતિ આપી, એ પણ મૂંગા માણસની જેમ અને ઈશારાથી આપી હો. Thanks અ લોટ કહીને યુવતીએ ભટ્ટી સાહેબની સામેની ખુરશીમાં બેઠક લીધી. પછી રૂપકડું સ્મિત ફરકાવ્યું. એ ઓસ્ટ્રેલિયાથી આવું છું. હે, હું ઓસ્ટ્રેલિયાથી આવું છું. મારું નામ રોબિન ડેવિડસન. ભટ્ટી સાહેબને લાગ્યું કે હવામાનમાં અચાનક પલટો આવી ગયો. જયપુરની ગ્રીષ્મ ઋતુ ઓસ્ટ્રેલિયન હેમંતમાં પલટાઈ ગઈ. એમણે પ્રસન્નતાપૂર્વક પૂછ્યું, Welcome to the pink city of Jaipur. બોલો શેખ, ઓસ્ટ્રેલિયાથી અહીં સુધી કેમ આવવું થયું? રોબિને એના આગમનનું પ્રયોજન રજૂ કર્યું. એના આગમનનું પ્રયોજન હતું એને રજૂ કર્યું. હું યુનિવર્સિટીમાં સ્પેશિયલ અભ્યાસક્રમ માટે શોધ નિબંધ તૈયાર કરી રહી છું. મેં એક તદ્દન નવો સબ્જેક્ટ પસંદ કર્યો છે. મેં સાંભળ્યું છે કે ઇન્ડિયામાં કેટલીક વિસરતી જનજાતિઓ છે. મારે આવી એકાદ રખડતી અને ભટકતી જનજાતિ વિશે અભ્યાસ કરવો છે. તમે આ કામમાં મારી મદદરૂપ કરી શકો? મારા કામમાં તમે મદદરૂપ થઈ શકો? કલેક્ટર તો હસ્યા. એના માટે અહીં શા માટે આવી? આ અરબસ્તાનમાં જવું હતું ને? આ અરબસ્તાનમાં જવું હતું ને? વણઝારા જેવી વિસરતી જનજાતિ તને દુનિયામાં બીજે ક્યાંય મળવાની હતી? રોબિનને નકારમાં માથું ધૂણાવ્યું. ત્યાંના જ જવાના એક કરતાં વધારે કારણો છે. પહેલું કારણ, પેટ્રોલનું ખનિજ તેલની કૃપાથી આરબો હવે વણઝારા નથી રહ્યા. બીજું કારણ પૈસો. પેટ્રોલ ડોલર એમને યુરોપિયન કરતાં પણ વધારે આધુનિક બનાવી દીધો છે.
અને ત્રીજું કારણ સલામતી. હું સ્ત્રી છું, રૂપાળી છું અને એકલી છું. આરબ કન્ટ્રીમાં ગયા પછી હું કુંવારી ન રહી શકું. કોઈ હવેસખોર શેખ મને બુરખો ઓઢાડી દેતા વાર ન લગાડે. હમ કલેક્ટર સાહેબે વિચાર કરીને સલાહ આપી, આ સલામતીવાળી વાત સૌથી વધુ અગત્યની છે. એક કામ કર, તું ગુજરાતમાં ચાલી જા. આમ પણ અહીં રાજસ્થાનમાં અસલની પરંપરાગત સંસ્કૃતિ હવે લુપ્ત થતી જાય છે. અહીંના ઘાઘરો અને ચોલી હવે હિન્દી ફિલ્મોને અભડાવી રહ્યા છે. સંસ્કૃતિ વિકૃતિ બનતી જાય છે. બીજું એક કારણ એ પણ ખરું કે અહીંના ગામડામાં માલધારીઓ હવે એક સ્થળેથી અને બીજા સ્થળે ભટકતા નથી. પણ ગુજરાતમાં આ પ્રાચીન પરંપરા તને આજે પણ જોવા મળશે. ત્યાંના લોકો પ્રેમાળ છે, સ્ત્રીઓ માયાળુ છે, ત્યાં કાયદાનું શાસન પર્વતે છે. તારું કામ ત્યાં પાર પડશે. ઓકે ઓકે એમ કરીને બોલ્યો. રોબીને સાહેબની સલાહ સ્વીકારી લીધી. જેમ તમે કહેશો તેમ, પણ એના માટે મારે જવાનું ક્યાં? ગુજરાતમાં પણ રાજસ્થાનના જેવું જ રણ છે. ગુજરાતમાં પણ રાજસ્થાન જેવું જ રણ છે. હું તને કચ્છ ભુજના કલેક્ટર ઉપર ભલામણ ચીઠી લખી આપું છું. એ મારા મિત્ર છે, તને જરૂર મદદ કરશે. ભટ્ટી સાહેબની ભલામણ ચીઠીને ખિસ્સામાં શેરવીને રોબિન બહાર નીકળી અને વહેલું આવે ભુજ, વહેલું આવે ભુજ. ત્યાં કલેક્ટર તરીકે રામકૃષ્ણન કરીને એક દક્ષિણી ભારતીય સદગૃહસ્થ હતા. એમણે રોબિનને શાંતિથી સાંભળી. વાત કાનમાં ઊભી ઉતારી રહી હતી. એની સાથે જ એમના દિમાગમાંથી એક જાતિનું નામ બહાર આવી રહ્યું હતું, રબારી. એમણે ધંધુકાના પૂંજાભાઈ ગમારાને ફોન જોડ્યો. પૂંજાભાઈ એ વખતે ઘેટા ઊન વિકાસ નિગમના ચેરમેન હતા. રોબિનના પ્રોજેક્ટ માટે એ વધુ માર્ગદર્શન આપી શકે એમ હતા અને પૂંજાભાઈએ રોબિનની જવાબદારી સ્વીકારી. રોબિનને લઈને ભુજના પાદરમાં પડાવ નાખીને પડેલા રબારીના ઝુંડ પાસે ગયા અને મુખીને બોલાવ્યો કે ખાટલા ઢળાયા, કઢેલા દૂધના તાંસળા સરકાયા ઓ, અને રબારણો આ ધોળી બાઈને જોવા ટોળે વળી. પૂંજાભાઈએ ઈશારો કર્યો, હા તો શરૂ કરો બહેન, તમ તમારે ઇન્ટરવ્યૂ. હું ઇન્ટરવ્યૂ માટે નથી આવ્યો.
રોબિન આડી ફાટી, મારે તો આ લોકોની સાથે જીવવું છે, એમનો અભ્યાસ કરવો છે, એમની જે જીવનશૈલી છે, એમની ખાણીપીણી છે, એમના જે ઉત્સવો છે, એમના કાર્યક્રમો છે, રીત રિવાજો છે, હાડમારીઓ, આ બધું મારે જાતે અનુભવવું છે. અરે પણ માવડી, આ તો ભટકતી કોમ છે. પશુ સાથે પશુ બનીને જીવતા માણસ છે. આજે અહીં તો કાલે ક્યાંક બીજે ઠેકાણે. ઘણી વાર તો એમના બૈરા પણ હારે નથી જતા. તું કયા જીદે સડી છો? પણ રોબિન ટસની મસ ન થઈ. છેવટે મુખીએ વાત મંજૂર રાખી અને કલેક્ટરને વિનંતી કરી કે સાહેબ, આ બાઈની ભાષા અમને સમજાતી નથી, એનું કંઈક કરો. રામકૃષ્ણ એક અઠવાડિયું દુભાષિયા તરીકે એમની સાથે રહ્યા. પછી એમણે રબારીના ઝુંડને લીલી ઝંડી ફરકાવી દીધી. અબ તુમારે હવાલે રોબિન સાથીઓ. રબારીઓની પોઠમાં મોટા ભાગના પુરુષો, ગણીગાંઠી સ્ત્રીઓ, એમાં એક આ રોબિન પણ. પ્રાકૃતિની સાવ નજીક એવી આ ભોળી સરળ પ્રજાએ આ પરદેશી યુવતીને પોતાની દીકરીની જેમ માનીને અપનાવી લીધી હતી હો. રબારણોએ રોબિનને એમના કપડાં આપ્યા. લે બોન, તારી સખી અને પેંટ અમારા મલકમાં ન શોભે, મર્યાદા લોપાય. અમારી તો દસ વર્ષની દીકરી ઘાઘરીને પોલકું પહેરે. રોબિન વસ્ત્રોની બાબતમાં રબારણ બની ગયો. નાનકડા અરીસાએ સાક્ષી પૂરી કે આ કપડામાં એ કેવી શોભતી હતી. પણ ખરો પ્રશ્ન ઝાંઝરુનો ઊભો થયો, ઝાંઝરુનો ઊભો થયો ખરો પ્રશ્ન. અહીં એને વિદેશી ઢબનું બેઠકવાળું ટોયલેટ ક્યાંથી મળે? અને પ્રાઇવસીથી ટેવાયેલી જુવાન રોબિન સાવ ખુલ્લામાં જઈ પણ શી રીતે શકે? આ મડાગાંઠાનો ઉકેલ માણસ પાસે ન હતો, પણ સમય પાસે હતો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, કબજિયાતનું દબાણ વધતું ગયું અને આયુષ્ય ઘટતું ગયું. ચોથા દિવસની વહેલી સવારે રોબિન છે શરમની સરહદ તોડીને નેસડાની બહાર નીકળી પડી. હાથમાં પાણીનો લોટો, ખુલ્લો વિશાળ વગડો અને ઉપર ગગન વિશાળ. હું એવું જ સ્નાનની બાબતમાં પણ બન્યું કે ઓસ્ટ્રેલિયાના સિડની શહેરમાં એના બાપના ઘરે હતા એવા બાથરૂમ અને આરસના ટબ અહીં ક્યાંથી કાઢવા? શરીરની સુગંધ જ્યારે ઉડવા મળીને, પરસેવો બંડ પોકારવા મળ્યો ને, એટલે રોબિનને પણ રબારણોની સાથે બેસીને ખુલ્લામાં સ્નાન કરવાનું શરૂ કર્યું. પછી વારો આવ્યો ભોજનનો. પહેલા દિવસે પહેલા દિવસે તો એના મોંમાંથી રાડ નીકળી ગઈ કે બાજરીના રોટલાની સાથે લીલા મરચાં અને બાજુમાં લસણની ચટણી.
તમે લોકો હે તમે લોકો એવું સ્પાઇસી ફૂડ ખાવ છો? એણે સિસકારા મારતી જીભે પૂછ્યું. તમારા આંતરડા બળી નથી જતા? પેટમાં અલ્સર નથી પડતા? રબારણો પાસે ઉત્તર ન હતો, પણ ઉપાય હતો. લે, સાથે આ છાશ પીવાનું રાખ, પેટને ટાઢક થાય ટાઢક. આ શું છે? એન્ટાસિડ છે. ના, આ અમારી ધરતી ઉપરનું અમૃત છે, અમૃત. રોબિન દોઢ વર્ષ રહી, દોઢ વર્ષ માટે રહી અને રબારીઓની સાથે રહી, રબારણ બનીને રહી, રોટલો, મરસું અને છાશ ખાઈને રહી. છાશ પણ પાછી ઘેટા બકરાના દૂધમાંથી બનાવેલી હો. અને રબારીઓ રખડતા રઝળતા ભુજથી શરૂ કરીને દોઢ વર્ષમાં શેખ રાજકોટ અને વાંકાનેરના પાદર સુધી પહોંચ્યા હતા. રોબિને એક પણ વાર હોટેલ વિશે પૂછપરછ ન કરી કરી કે એમ પણ ન કહ્યું કે હું થાકી ગઈ છું, મારા માટે બસ કે ગાડીની સગવડ કરો. આવી હતી એ અભ્યાસ કરવા માટે, આવી તો હતી એ અભ્યાસ કરવા માટે, પણ એની લગ્ન લગ્ન એનું તપ અને એની સહનશક્તિ આ રબારીઓ માટે અભ્યાસનો વિષય બની ગયા. રોબિને શિવરાત્રિ ઉજવી, ધૂળેટીના જે રંગો માણ્યા, જન્માષ્ટમી અને રામનવમી પાળ્યા, નવરાત્રિમાં ગરબે ઘૂમી, દિવાળીમાં ફટાકડા ફોડ્યા અને ડિસેમ્બરના આખરી જે સપ્તાહમાં એણે બેહદ આશ્ચર્ય અનુભવ્યું કે અડધી દુનિયા અડધી દુનિયા જે તહેવાર દરમિયાન દારૂ, કેક અને ડાન્સના ફેક કેફમાં સૂર થઈને ઝૂમી ઉઠે છે, એ તહેવારનું આ જાતિને મન કશું મૂલ્ય જ નથી. આ ગોવાળો તો બસ છેલ્લા પાંચ હજાર વર્ષથી એક ગોવાળિયાના બર્થડેને ઉજવતા રહે છે. કોઈ પણ ધાંધલ કોઈ પણ ધાંધલ કે ધમાલ વગરના, લેશ માત્ર પ્રસાર કે પ્રસાર વગરના, ધર્મ પરિવર્તનની કોઈ પણ દૂષિત વૃત્તિ પ્રવૃત્તિ વગરના આ ગ્રામીણ આનંદને એ આહોભાવપૂર્વક નિરખી રહી. અને પછી એક દિવસ એ ઉડી ગઈ. એનું કામ પૂરું થયું, સમય પૂરો થયો. ઓસ્ટ્રેલિયા જઈને એણે એક સચિત્ર દળદાર પુસ્તક કર્યું, તૈયાર કર્યું અને કચ્છ કાઠિયાવાડની રબારી કોમ વિશેનો એનો જે મહાનિબંધ હતો એ યુનિવર્સિટીમાં તો સ્વીકાર્યો જ, પણ ગ્રંથ રૂપે એને પ્રજાએ પણ ઉમળકા ભેરે વધાવ્યું. એક દિવસ ભુજના કલેક્ટર રામકૃષ્ણન એમની ઓફિસમાં બેઠા હતા. વીજળી ગુલ હતી, વીજળી તો ગુલ હતી, પંખા એસી બંધ હતા. કલેક્ટર જે હતા એ પરસેવો લૂસી રહ્યા હતા. ત્યાં જ પટાવાળાએ આવીને એક પરદેશી પાર્સલ ટેબલ ઉપર મૂક્યું. પાર્સલમાં એક ચોપડી હતી અને સાથે એક ટૂંકો પત્ર. રોબિનના પ્રણામ. આ પુસ્તક એ રબારીઓને અર્પણ, જેમણે મને દોઢ વર્ષ સુધી એક પુત્રની માફક સાચવી. અહીંના પ્રકાશ તરફથી મને રોયલ્ટીના દસ હજાર પાઉન્ડ મળ્યા છે. એ એક પણ તમારા હાથમાં સોંપું, એક એ ચેક પણ તમારા હાથમાં સોંપું છું. એ પૈસા રબારીઓ માટે ઉપયોગમાં લેશો. ભારતની લુપ્ત થવાને આરે આ ઊભેલી એક તદ્દન અભણ અને ગરીબ પ્રજાતિ દિલની આટલી ઉદાર હશે એ હકીકત એમની સાથે રહ્યા વિના કોણ માની શકે? એમને કહેજો એમને કહેજો કે હું ફરીથી ક્યારેક એમને મળવા માટે આવીશ. આ જન્મે નહીં તો આવતે જન્મે, અને ત્યારે મુદત દોઢ વર્ષની નહીં હોય. પત્ર વાંચીને રામકૃષ્ણને લાગ્યું કે કચ્છના રણમાં ઓસ્ટ્રેલિયન ગુલાબ ઝૂમી રહ્યું છે. ગરમી ઉડી ગઈ. શીતળ હવાની એક રૂપાળી પવિત્ર લહેરખી આવીને એમના દિલને ઠંડક અર્પી ગઈ. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરી દેજો મિત્રો. અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. કેમ કે અમારા વિડીયોની અંદર કંઈક ખાસિયત રહેલી હોય છે, કંઈક નવું શીખવા મળે એવી કંઈક બોધતા રહેલી હોય છે. Thank you.